તાલાળા પોલીસ સ્ટેશનમાં હાજર થવા ગયેલા દેવાયત ખવડ છે તે રોફ જમાવી સિંગમ સ્ટાઇલમાં પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને પોલીસ કર્મચારીઓ તેમનું ગળે લગાવી સ્વાગત કરે છે. તેનો વિડીયો પણ હવે સામે આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. લોક સાહિત્યકાર દેવાયત ખવડ છે તેમના પર આરોપ લાગ્યો છે કે સાણંદના સનાથલના ધ્રુવરાજ ચૌહાણ છે જે પોતે આ વેરાવળના તાલાળામાં ફરવા ગયા હતા અને તે વાહન લઈને પસાર થતા હતા. તે સમયે દેવાયત ખવડ અને અન્ય તેમના 15 સાગરીતો છે તે તેમની કારને ઘેરી લે છે, તેને ટક્કર મારે છે. ત્યાર પછી આ ધ્રુવરાજ ચૌહાણ છે તેમને નીચે ઉતારવામાં આવે છે, માર મારવામાં આવે છે, બંદૂક તેમને બતાવવામાં આવે છે અને લૂંટ ચલાવવામાં આવે છે. અને આ મામલે ગુજરાતમાં ચકચાર મચી જવા પામી હતી અને ત્યાર પછી આ ધ્રુવરાજ ચૌહાણ છે તે આ વેરાવળના તાલાલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવે છે, જેમાં મુખ્ય આરોપી તરીકે દેવાયત ખવડ હતા અને તે અને તેમના સાગરીતો છે તે ફરાર થઈ જાય છે. આ મામલે પોલીસ છે તે આરોપીઓને શોધતી હતી અને ત્યાર પછી દેવાયત ખવડ છે તેમની સુરેન્દ્રનગર જે જિલ્લો છે તેમાં તેમના ફાર્મ હાઉસ પરથી ધરપકડ કરવામાં આવે છે અને પોલીસ જ્યારે દેવાયત ખવડના રિમાન્ડ માટે કોર્ટમાં તેમને રજૂ કરે છે તે સમયે નીચલી કોર્ટ છે તે તેમના રિમાન્ડ નામંજૂર કરે છે અને તેમને જામીન પણ આપી દે છે. ત્યાર પછી આ ગીર સોમનાથની પોલીસ છે તે આ વેરાવળની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં પહોંચી હતી અને દેવાયત ખવડના જામીન રદ થાય તે દિશામાં તેમણે કાર્યવાહી આરંભી હતી. અંતે આ દેવાયત ખવડ અને અન્ય જે આરોપીઓ હતા તેઓના આ વેરાવળની ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે તે જામીન રદ કરે છે અને 7 દિવસ તેમને રિમાન્ડ પણ આપે છે અને ગઈકાલ રાત સુધી તેમને હાજર થવાનું ફરમાન પણ કોર્ટે કરેલું હતું. અને તે સમયે આ દેવાયત ખવડ છે, આ દેવાયત ખવડ અને તેમના સાગરીતો પહોંચ્યા હતા તાલાળા પોલીસ સ્ટેશનમાં અને તે સમયે તે સિંગમ સ્ટાઇલમાં પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી લે છે. રોફ જમાવતો તેમનો વિડીયો સામે આવી રહ્યો છે અને જ્યારે આ પોલીસ સ્ટેશનમાં તે પ્રવેશ કરે છે તે સમયે આ પોલીસ કર્મચારી તેમને ગળે પણ લગાવે છે, તેમનું સ્વાગત પણ કરે છે. અને આ વિડીયોએ અત્યારે અનેક પ્રકારની ચર્ચા એટલે ઊભી કરી છે કે શું કોઈ આરોપી છે તે આરોપી પોલીસ સ્ટેશનમાં જ્યારે જાય ત્યારે કોઈ પોલીસ કર્મચારી તેને આવી રીતે ગળે લગાવી સ્વાગત કરી શકે ખરી? આવા સવાલો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે. જે પ્રકારે આ દેવાયત ખવડ છે તે સિંગમ સ્ટાઇલમાં સરેન્ડર કરવા પહોંચ્યા હતા અને તેનો આ વિડીયો સામે આવ્યો છે. તેમણે જ આ તાલાલા પોલીસ સ્ટેશનની કામગીરીના સામે જ સવાલો ઊભા કર્યા છે અને તાલાળા પોલીસ સ્ટેશનમાં જ્યારે આ દેવાયત ખવડ હાજર થવા ગયા ત્યારે એએસઆઈ અને પીઆઈના રાઇટર હેમંત સોલંકીને તેમણે ગળે લગાવ્યા છે અને આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. આરોપી દેવાયત ખવડ જે પ્રકારે રાત્રિના સમયે 1:30 વાગ્યા આસપાસ આ પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કરવા ગયા તે સમયે જ આ વિડીયો બનેલો છે અને અત્યારે વાયરલ પણ થઈ રહ્યો છે. જોઈએ હવે જે પ્રકારે વિડીયો સામે આવ્યો છે, આ પોલીસ કર્મચારીઓએ આરોપીને ગળે લગાવ્યો છે, ત્યાર પછી આ સિનિયર અધિકારીઓ આ મામલે કોઈ તપાસના આદેશ આપે છે કે નથી આપતા કે પછી ઘીના ઠામમાં ઘી ઠાળી દેવામાં આવે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ત્યાં ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.